વાપીના ભાજપના નેતા શૈલેષભાઈ કિકુભાઈ પટેલની ગોળી મારી હત્યાના કેસમાં પોલીસે મુખ્ય શાર્પ શૂટર અજય ઉર્ફે ગુરુ સતીરામ યાદવને સાથે રાખી ઘટનાસ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું. આ દરમિયાન આરોપીએ હત્યાના દિવસે કેવી રીતે ગોળી મારી હતી અને પછી આરોપીઓ કેવી રીતે ફરાર થયા તે અંગે માહિતી મળી હતી. વાપીના રાતા વિસ્તારમાં રહેતા શૈલેષ પટેલ તેમના પત્ની નયનાબેન સાથે તારીખ આઠ મે બે હજાર ચોવીસના રોજ શિવ મંદિરે દર્શન માટે ગયા હતા. તેઓ કારમાં જતા તે દરમિયાન પલ્સર બાઇક પર આવેલા ત્રણ આરોપીઓએ તેમનો પીછો કર્યો. મુખ્ય શાર્પ શૂટર અજય યાદવે પિસ્તલ કાઢી બે રાઉન્ડ ફાયરિંગ કર્યું, જેમાં એક ગોળી સીધા શૈલેષભાઈના માથામાં લાગી અને તેમનું સ્થળ પર જ મૃત્યુ થયું હતું. આ હત્યાના કેસમાં પોલીસે શૂટરોને સોપારી આપનાર અને અન્ય સહભાગી એવા કોચરવા ગામના મિતેશ ઈશ્વર પટેલ, વિપુલ ઈશ્વર પટેલ, પિનલ ઈશ્વર પટેલ, શરદ દયાળ પટેલ, સિદ્ધાર્થ શરદ પટેલ અને નિલેશ બાબુ આહિર સહિતના આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્રણ શાર્પ શૂટર પૈકી વૈભવ હરિરામ યાદવ અને દિનેશ મોતીચંદ ગોડની અગાઉ ધરપકડ થઈ હતી. મુખ્ય શાર્પ શૂટર અજય ઉર્ફે ગુરુ સતીરામ યાદવને યુપીના આઝમગઢથી ટ્રાન્સફર વોરંટ દ્વારા વાપી લાવવામાં આવ્યો છે. પોલીસે શાર્પ શૂટર અજય યાદવને ઘટનાસ્થળે લઈ જઈ આઠ મેના રોજ તેણે શૈલેષ પટેલ પર કેવી રીતે હુમલો કર્યો હતો તે દ્રશ્યો પુનર્સર્જિત કરાવ્યા. આ દરમિયાન તેણે સમગ્ર હત્યાની રીત અને પછી આરોપીઓએ કઈ દિશામાં ભાગ્યા તે અંગે પોલીસને સચોટ માહિતી આપી. હાલ આરોપી ચાર દિવસના રિમાન્ડ પર છે અને પોલીસ વધુ તપાસ કરી રહી છે.